એસીબીના ઘણા બધા કેસોમાં સજા થતી હોય છે, કારણ કે એસીબી દ્વારા જે પુરાવા હોય છે, જે પંચો હોય છે, જે વિડીયાઓ હોય છે, આ બધું કોર્ટ સમક્ષ રજૂ કરવામાં આવતું હોય છે ને ત્યારબાદ આ તમામ પુરાવા, આ તમામ સાક્ષીઓને તપાસી અને કોર્ટ દ્વારા નિર્ણય લેવામાં આવતો હોય છે અને ભ્રષ્ટાચારી કર્મચારીને સજા ફરમાવવામાં આવતી હોય છે. આવી જ સજા કચ્છના ભુજ મથકમાં નાયબ મામલતદારને કરવામાં આવી છે, તેની આજે વાત કરવાની છે. નમસ્કાર, ક્રાઇમ આવાજ ન્યૂઝમાં તમારું સ્વાગત છે. હું છું તમારો નાનજીભાઈ ઠાકોર. આજે વાત કરવી છે એસીબીના છટકાની, કારણ કે એસીબીના છટકામાં જ્યારે ફરિયાદી એસીબી કચેરીએ આવે છે ત્યારે આ ફરિયાદીનું પ્રથમ જે વાતચીત થયેલ છે તેનું રેકોર્ડિંગ આ એસીબી દ્વારા લેવામાં આવતું હોય છે, ત્યારબાદ તે તપાસવામાં આવતું હોય છે અને ત્યારબાદ આ ફરિયાદ નોંધાતી હોય છે. ફરિયાદ નોંધાયા બાદ બે પંચો પણ સરકારી બોલાવવામાં આવતા હોય છે અને આ પંચો આ ફરિયાદી પાસે એક રહે છે અને આ ફરિયાદી પાસે એવો કેમેરો પણ આપવામાં આવે છે જેનાથી આ એસીબી ટ્રેપમાં જે કર્મચારી છે, જે ભ્રષ્ટાચારી કર્મચારી છે તેને ઝડપવા માટે આ ફરિયાદ નોંધાઈ છે તેનું વાતચીત અને વિડીયો રેકોર્ડિંગ થાય અને આ રેકોર્ડિંગ કોર્ટ સમક્ષ રજૂ થાય, જેથી પુરાવો મજબૂત બને. આવું આયોજન એસીબી દ્વારા કરવામાં આવતું હોય છે અને આવા આયોજનના લીધે એસીબીના લગભગ કેસોમાં સજા થતી હોય છે. ત્યારે આવી જ સજા ભુજના એક નાયબ મામલતદારને થઈ છે. ચાર વર્ષની સજા કરવામાં આવી છે. એક લાખ પચીસ હજારનો દંડ ફટકારવામાં આવ્યો છે. વર્ષ બે હજાર સોળમાં સોલવન્ટ કેમિકલનું લાયસન્સ આપવા બાબતે રૂપિયા એક લાખ ને પચીસ હજારની લાંચ લેતા ઝડપાયેલ તત્કાલિક નાયબ મામલતદારને એસીબી કોર્ટમાં ચાર વર્ષની સજા ફટકારવામાં આવી છે અને એક પોઈન્ટ પચીસ એટલે કે સવા લાખનો દંડ ફટકારવામાં આવ્યો છે. આ કેસની હકીકત મુજબ જોઈએ તો આજે ફરિયાદી છે તે સોલવન્ટ કેમિકલના લાયસન્સ માટે જિલ્લા કલેક્ટર કચેરીમાં અરજી કરી હતી. તે સમયે આરોપી તત્કાલીન નાયબ મામલતદાર જગદીશ ચંદ્ર દામા દામાજી ઠક્કરને મળતા પોતાની ટેબલ ઉપર ફાઇલ આવશે ત્યારે જોઈ લઈશું અને આ રીતે તેને નંબર આપ્યો હતો. જે બાદ ફરિયાદીની વાતચીત આરોપી નાયબ મામલતદાર સાથે થાય છે અને લાયસન્સ આપવાની એવેજમાં રૂપિયા એક પોઈન્ટ પચીસ એટલે કે સવા લાખ રૂપિયાની માંગણી કરવામાં આવે છે. પાંચ માર્ચ બે હજાર સોળના રોજ આ ફરિયાદીને લાયસન્સ આપી લાંચની માગણી કરવામાં આવે છે અને ત્યારબાદ જે બાદ આરોપી ઓગણત્રીસ માર્ચ બે હજાર સોળના રોજ લાંચની રકમ આપી જવાનું કહેતા ફરિયાદી છટકું ગોઠવે છે અને આ છટકામાં આ નાયબ મામલતદારને ઝડપી લેવામાં આવે છે, જેની તપાસ કરતી એસીબી દ્વારા એકતાલીસ દસ્તાવેજી પુરાવા કોર્ટ સમક્ષ રજૂ કરવામાં આવે છે, સાત સાક્ષીઓને રજૂ કરવામાં આવે છે અને ચાર્જશીટ ફાઇલ કોર્ટમાં કરવામાં આવે છે. ત્યારબાદ આ કેસ ચાલી જતા આ તત્કાલીન નાયબ મામલતદારને ચાર વર્ષની સખત કેદની સજા ફટકારવામાં આવી છે અને સવા લાખનો દંડ પણ ફટકારવામાં આવ્યો છે અને જો આ દંડની રકમ ન ભરે તો છ માસની સાદી કેદ કરવાનો પણ હુકમ કરવામાં આવ્યો છે. આ કેસમાં પ્રોસિક્યુશન તરીકે જે વકીલ હતા તે કાયદાના ખાસ સરકારી વકીલ એચ બી જાડેજા હાજર રહ્યા હતા અને આ રીતે તત્કાલીન નાયબ મામલતદારને ચાર વર્ષની સજા ફટકારવામાં આવી છે. બસ એ જ, જો તમે અમારી ચેનલમાં નવા છો અને આવા જ લેટેસ્ટ ન્યૂઝ જોવા માંગો છો તો અમારી ચેનલને અત્યારે જ સબસ્ક્રાઇબ કરો, જેથી આવનાર લેટેસ્ટ ન્યૂઝ તમારા સુધી પહોંચી શકે. નમસ્કાર.